એ રામ રામ મારા કાળજાના કટકાઓ, હવ ડાયરાને રામે રામ. દોસ્તો, હળવદની આ રતુમડી ધરતીની માલિપા આપણે અનેક સતી સંત અને સુરાઓના દર્શન કરી રહ્યા છીએ, ત્યારે આવો આપણે આ જગ્યાએ આ સુરધન દાદાના દર્શન કરીએ. મણિયારી મહેતાના સુરાપુરા ગૌભક્ત શ્રી ગંગાધર દાદા. દોસ્તો, તમે વિચારો તો ખરા, ગાયો ગવત્રીઓ માટે થઈ અને સુરવીરોએ પોતાના આ જીવતરના મૂલ્યના બલિદાન દીધેલા છે હો. પોતાના આ મસ્તક કપાઈ ગયા પછી ધડ લડ્યા એવા અનેક દાખલાઓ છે. અરે ગાયો ગવત્રી માટે થઈ અને સુરવીરો ધીંગાણે ઉતરતા, પોતાની ધરતીના છેડા દબાતા હોય એને એમ કહેવાય કે બચાવવા માટે થઈ અને પોતે ધીંગાણે ઉતરતા, બહેન દીકરીઓની ઇજ્જત બચાવવા માટે થઈ અને સુરવીરો ધીંગાણે ઉતરતા. અરે ધીંગાણે લડતા લડતા એમ કહેવાય કે તેઓ જ્યાં કામ આવતા, કહેતા કે વીરગતિ પામતા, ત્યાં એમના પાળિયાઓ થતા અથવા તો એમના ગામના પાદરની માલિપા એમના પાળિયાઓ થતા હો. આ હા હા, અરે તલવારોની તાળીઓ પડતી હોય અને ધીંગાણા થાય કે ગડહડે તોપત્યા ગગન ગોળા જરે ધણાના ડુંગરા યાપ ધરતી ધોમ જ્વાળા થકી યાગ ધરફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી. આ તો થડકિયા શેષને દીગ ફાળે થયા, થંભિયા આગ દિનેશ થાકી, અહીં દાગદા ગગડતા કંઈક નમ ગાણના ફટકમાં ફાકડા કરે ફાકી, એના ભડાકા સુણંતા કેસરી ભાગતાન જડાધર તોપતી સિદ્ધ જાગે, એ હડડ તોપત્યા મેદની હલબલન ભલભલા બીકતી આજે ભૂપ ભાગે, એવા ધીંગાણાની માલિપા સુરવીરો લડતા. એમની મર્દાનગીની શું વાત કરવી દોસ્તો. હા, આ જગ્યાએ તમે જોઈ લો, આ જગ્યાએ પણ એક સતી માતાનો પાળિયો આજે પણ અડીખમ ઊભો છે. લખાણ પણ છે અને સતી માતા આપણને દર્શન પણ આપી રહ્યા છે. દોસ્તો, હળવદના પાદરની માલિપા આવેલા અનેક પાળિયાઓના આપણે દર્શન કરવા છે, ત્યારે આ જગ્યાએ અત્યારે તો જો કે થોડું ઘણું કલરકામ થયું છે, પરંતુ દોસ્તો આ છતરડી જે છે, કહેતા કે આ નાનકડું દેરું જે છે, જો કે નાનું તો ના કહેવાય, મોટું કહેવાય, પરંતુ આ જે મંદિર જે છે, આ દેવાલય છે, એની કોતરણી જે છે એ આજે પણ આપણને મંત્રમુગ્ધ કરી દે તેવી છે. દોસ્તો, આ થાંભલીઓ જુઓ, એના ઉપર આ જે ઝાલર આકારની બધી કોતરવામાં આવેલી કોતરણી તમે જુઓ. હું અહીંયા અનેક વાર આવ્યો છું.
મેં આ બધું વિશેષપણે ધીરજતાથી જોયું છે, સારામાં સારી રીતે જોયું છે, જાણ્યું છે, માણ્યું છે. આ નંદી મહારાજ જે છે એ આપણને આ જગ્યાએ હાજરા હાજર દર્શન આપે છે. એ નંદી મહારાજ ઉપર કોતરવામાં આવેલી કોતરણી તમે જુઓ દોસ્તો. એક છીણી અને એક હથોડો લઈ અને શિલ્પીઓ જ્યારે એમ કહેવાય કે આ બધી મૂર્તિઓ કંડારવા બેઠા હશે, તમે વિચારો તો ખરા. અંદર સતી માતા બિરાજમાન છે, ત્યાં દર્શન કરવાના માટે આપણે જવું છે. એના પહેલા આ બધી મૂર્તિઓ તમે જુઓ દોસ્તો. આ જોરાવર ઝાલાવાડની ધરતી, આ હળવદની રતુંબડી ધરતી, છોટા કાશી હળવદ, અરે પાળિયાઓનું નગર એટલે હળવદ. એ હળવદની માલિપા, આ મંદિરની માલિપા આપણે સતી માતાના દર્શન કરવા જવું છે. એના પહેલા મંદિરની બહાર આ બધી આબેહૂબ જાણે હમણાં બોલી ઉઠશે એવી લાગતી મૂર્તિઓ તમે જુઓ. વાહ ભાઈ વાહ. વર્ષોના વર્ષોના વાણા વયા ગયા, કંઈક શિયાળા, કંઈક ઉનાળા ને કંઈક ચોમાસા ગળથોલિયા મારીને વયા ગયા, પણ આજે આપણો આ સાંસ્કૃતિક વારસો જે છે, આ વીરગતિની વાતો ધરાવતો વારસો જે છે એ હળવદની ધરતીની માલિપા મોજૂદ છે હો. આ સતી માતાના આપણે દર્શન કરવા છે, પરંતુ આપણને સૌથી પહેલા નજરે આવે આ વિશાળ શિવલિંગ અને આ સતી માતાના દર્શન તો તમે કરો દોસ્તો. એવા સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે, વિચારો તો ખરા. એક એક પાળિયાની પાછળ એક એક વીરગતિની વાત ધરબાઈને પડી છે. આ નીચે લખાણ છે, ઘણું બધું વંચાય છે, ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. સિંદૂર સાફા કેવા રૂડા રૂપાળા થયા છે એ તો તમે જુઓ દોસ્તો. વાહ ભાઈ વાહ. અને ખાસ કરી અને આ શિવલિંગ અને શિવલિંગની બરાબર સામે આ જે મૂર્તિ જે છે એ પણ તમે દોસ્તો જોઈ શકો છો. આ બધું જે છે ને એની અંદર શિલ્પ સ્થાપત્યનો, સાહિત્યનો, સંસ્કૃતિનો, વીરગતિનો, એને એમ કહેવાય કે સતી માતાના સતીત્વનો એમ કહેવાય કે સંગમ છે. આ પંડાલની માલિપા દોસ્તો અનેકાનેક સતી સંત અને સુરાઓના સ્થાનકો છે. મારે તમને બધાના દર્શન કરાવવા છે, ત્યારે આવો આપણે આગળ વધીએ. બ્રાહ્મણના સતી માતાનું સ્થાનક તમે કોઈ પણને કહો એટલે આ જગ્યા તમને આંગળીના ટેરવે ચીંધી દે ભાઈ. હળવદથી વેગડવાવ જવાના રસ્તે ફાટકની એકદમ સામે એમ કહેવાય કે આ જગ્યા આવેલી છે. અને આ જગ્યાએ તમે જુઓ, બે સતીમાં અને સાથે એક સુરવીરનો પાળિયો છે. વાહ ભાઈ વાહ. હે જી ધડ ધીંગાણે જેના, ધડ રે ધીંગાણે જેના, હજી માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
વાહ ભાઈ વાહ, આ ઘોડે સવાર યોદ્ધા, હાથમાં હથિયાર અને બીજા બે સતી માતા એમની બાજુમાં બિરાજમાન છે. દોસ્તો, એ સતી માતાને આપ જોઈ શકો છો, બંગડીઓ એટલે કે ચૂડલીઓ ચડાવવામાં આવી છે, સારામાં સારી રીતે સિંદૂર સાફા થયા છે, તેમજ બીજી ત્રીજી શણગારની ઘણી બધી સામગ્રીઓ ધરાવવામાં આવી છે જે આપણને દેખાય છે. આપણી પાળિયા સંસ્કૃતિ થકી આપણો અનેક ગણો ઈતિહાસ આજે પણ ઉજળો છે અને આજે પણ ઉજાગર છે. ત્યારે અહીંયાથી આગળ વધીએ દોસ્તો, આપણને આ મેદાનમાં અનેકાનેક પાળિયાઓના દર્શન થવાના છે, સતી સંત અને સુરાઓના દર્શન થવાના છે. ત્યારે આ જગ્યાએ આ પાળીઓ તમે જુઓ, બાજુમાં નાનકડો આંકડો ઉગી નીકળ્યો છે. એ પણ સતી માતાને એમ કહેતો હોય કે માં, તમારી પાસે હું ઊભો કેવો રૂડો લાગુ છું. ત્યારે આ સતી માતાનો પાળિયો દોસ્તો, નીચે લખાણ આપણે જોઈએ તો થોડું ઘણું વંચાય તેવું છે. હા, સતી માતા આજે પણ આપણને અહીંયા અડીખમ ઊભા ઊભા દર્શન આપે છે. દોસ્તો, એક સમય હતો, મેં અગાઉ પણ કીધું તેમ, કે ધણી ધીંગાણે જવાનો હોય, હા, ધણી ધીંગાણે જાય અને એમની ધર્મપત્ની એમ કહેતી કે પિયુ, તમે ધીંગાણાની માલિપા દુશ્મનોનો ખાત્મો બોલાવજો, પણ પીઠ દઈને પાછા ન આવતા. ધણી ધીંગાણે કામ આવે એનું મસ્તક પોતાના ખોળામાં લઈ અને એમની ધર્મપત્ની જે છે એ પતિની જે ચિતા હળગતી હોય એની અંદર એમ કહેવાય કે એ પણ બેસી જાય અને પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપે. તમે વિચારો તો ખરા, ધણી ધીંગાણે કામ આવ્યો, ત્યારબાદ એમની પાછળ એમના ધર્મપત્ની જે સતી થતા, એવા સતીત્વના આ જગ્યાએ અનેકાનેક દાખલાઓ પડ્યા છે, એક નહીં પણ હજારો દાખલાઓ. અરે હળવદની ધરતીની માલિપા જેટલા પાળિયાઓ આવેલા છે એટલા પાળિયાઓ બીજા ક્યાંય નથી. ત્યારે આ જગ્યાએ સતી માતાનો આ પાળિયો તમે જુઓ દોસ્તો, કેવો દેદીપ્યમાન, પ્રકાશમય, તેજોમય લાગે છે. તેજ પુંજના પડદા જાણે એમ કહેવાય કે આપણી સામે ફેલાવતો હોય ને એવો આ પાળિયો. વાહ ભાઈ વાહ. દોસ્તો, આપ જોઈ શકો છો આ પાળિયો, ચક્ર છે, સ્વસ્તિક છે, સૂર્યચંદ્રની એમ કહેવાય કે આકૃતિ છે, સતી માતાનો પંજો. વાહ ભાઈ વાહ. નીચે લખાણ છે, પણ લખાણ જે છે એ ઘણું બધું જર્જરિત થયું છે, એટલે હવે આ લખાણ વાંચવું એ આપણા માટે શક્ય નથી કદાચ. પરંતુ અહીંયા આપણે આવીએ, કોઈને કોઈને પૂછીએ તો આપણને ઘણું બધું જાણવા મળે. ઘણા બધા વિદ્વાન માણસો અહીંયા હોય. આખે આખું તમે જુઓ દોસ્તો, જાણે કોઈ પાળિયાઓની નગરીમાં આવી ગયા હોય એવું લાગે. અને હળવદમાં તો આજુબાજુ આખા ગામના સીમાડામાં, ગામની અંદર, ગામની બહાર બધી જગ્યાએ અનેકાનેક પાળિયાઓ છે. અઢારે વર્ણના પાળિયાઓ આપણને હળવદની ધરતીમાં જોવા મળે હો. ત્યારે આ મંદિરની અંદર આપણે આવીએ દોસ્તો, આજુબાજુ એમ કહેવાય કે એવી સરસ મજાની નાની મોટી મૂર્તિઓ જે છે, જે કોતરી કોતરી અને ત્યાં સ્થાપિત કરવામાં આવી હોય, એ મૂર્તિઓને તમે જુઓ તો પણ એમ થાય કે વાહ ભાઈ વાહ, કેવો ભવ્ય ભૂતકાળ લઈ અને આ મૂર્તિઓ આજે પણ ઊભી છે. આમ તમે જુઓ તો ખરા, અને આ જે કોતરણીઓ છે ભાઈ, શિલ્પ અને સ્થાપત્યનો બે નમૂન એમ કહેવાય કે નમૂનો જો હોય તો એ આ જગ્યા છે. સાહિત્યની દ્રષ્ટિએ આ જગ્યા ઘણી બધી મહત્વની છે, કેમ કે અનેક કથાનકો આ જગ્યાએ આજે પણ મોજૂદ છે. વાહ ભાઈ વાહ. અને આ જગ્યાએ આ મૂર્તિ તમે જુઓ. હવે દોસ્તો આપણે અંદર જવું છે. આ જગ્યાએ આપણને આ બે યોદ્ધાઓ છે, વાહ ભાઈ વાહ, બે સુરવીરોના પાળિયા છે હો. આ એવા સરસ મજાના સિંદૂર સાફા થયા છે. નીચે ઘણું બધું લખાણ છે જે આપણે વાંચીએ તો આપણને ઉકલે. વાહ ભાઈ વાહ, જય હો. પણ માઠા સુકન કરીને તમે રોકશો ના વીરને, અરે દયા માગી જીવવાનું તમે સમજાવશો ના વીરને. ઈ પડકાર કરતો ભલે મરતો એને રોકશો ના રોઈને, પછી મર્દ હો હો ઊભા થાશે એના એક ટીપે લોહીને. વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફે ફેથી ઘડીક શણગાર મર્દો ના સજી લો તો મજા આવે, આન મજા કઈ ઓર આવે. દાદ કાયર વેશ મૂકો તો કદમ બે કાળની હામાં ભરી લો તો મજા આવે. કાળની હામાં જેમણે ડગલા માંડ્યા હતા એવા સુરવીરોના પાળિયા છે. હા, એ ધીંગાણા કામ આવ્યા. ત્યારબાદ એમના ધર્મપત્ની પણ એમની પાછળ સતી થયા. એ સતી માતાના આ જગ્યાએ પાળિયા છે. તમે વિચારો તો ખરા, અનેકાનેક સતી માતાના હું તમને દર્શન કરાવી રહ્યો છું હળવદના પાદરની માલિપા. ત્યારે આ જગ્યાએ દોસ્તો વિશેષપણે હું જ્યારે આવું ત્યારે હું જોતો હોઉં છું એવા સરસ મજાના સિંદૂર સાફા કરેલા હોય છે. અહીંયા લખ્યું છે વઢવાણા જોશી ના સતીમાં. આ જગ્યાએ એવા સરસ મજાના સિંદૂર સાફા કરેલા હોય છે. તમે નજીકથી જોઈશો તો તમને ખ્યાલ આવશે. ઝીણવટ ભરી એમ કહેવાય કે બધી વસ્તુઓ વાપરેલી હોય. આપણે મોતીમાંથી, દોરામાંથી રંગબેરંગી આભલાઓ ટાંકી, જરી ટાંકી, આપણે ઘણા બધા ભાત ભાતના કપડાઓ જોયા હશે, પરંતુ આ જગ્યાએ જે આ સિંદૂર સાફા થયેલા છે ને દોસ્તો, એ તમે જુઓ. એક બાજુ સુરવીર, એક બાજુ મતલબ સુરાપુરા દાદા છે અને એક બાજુ આ સતી માતાનો પંજો. હવે આ જે સિંદૂર સાફા કરવામાં આવ્યા છે, આ તમે જુઓ દોસ્તો, કેવી ઝીણવટ ભરી આ બધી ડિઝાઇન. નીચે લખાણ હોય પણ હવે લખાણ આપણે વાંચી શકીએ નહીં. જય હો સતી માતા. અને બાજુમાં જે સુરાપુરા દાદા છે, બરાબર છે, સુરવીરનો પાળિયો છે, હાથમાં હથિયાર છે અને ઘોડે સવાર યોદ્ધા જે છે. આમ તમે જુઓ કેવા સરસ મજાના, એમ કે આ આકૃતિ તમે જુઓ કેવી સરસ મજાની શોભે છે. અને આજે વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા છે ભાઈ, વાહ ભાઈ વાહ. પરંતુ હવે આપણે આ વાંચી શકીએ નહીં. પ્રસાદી પણ ધરાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. વાહ વાહ વાહ.
એજ જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ આજ પીધો કસુંબીનો રંગ. હે એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ જગ્યાએ પણ આ સતી માતા આપણને દર્શન આપે છે. ત્યારબાદ દોસ્તો આપણે આગળ વધવું છે. આ જગ્યાએ આ એક સતી માતાનો પાળિયો એ પણ આપણે જોઈ લઈએ. આ જગ્યાએ પણ આપણે દર્શન કરી લઈએ. સિંદૂર સાફા થયેલા છે, આપ જોઈ શકો છો. એક ચપટી સિંદૂર લગાડ્યું હોય ને પાળિયાને તોય જાણે એમ લાગે કે આ હા હા, આપણે તો આ વિરાસતને થોડી ઘણી તો જાળવી હો. કેમ કે દોસ્તો આ જગ્યાને કંઈ નુકસાન ન થાય એ આપણી સામૂહિક જવાબદારી છે. નાકિયા દવેના શ્રી સતીમાં શ્રી સુરધન દાદા. આવો દોસ્તો નાકિયા પરિવારના એમ કહેવાય કે શ્રી સતીમાં અને સુરધન દાદાના આપણે દર્શન કરવાના માટે જવું છે. આ જગ્યાએ આ બધા પાળિયાઓને જાળવણી કેવી સરસ મજાની થઈ છે દોસ્તો એ તમે જુઓ. આ બધા પાળિયાઓને સાચવવા માટે કેવી કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે એ તમે જુઓ. સતી માતાને સારામાં સારી રીતે વસ્ત્રો ધારણ કરાવવામાં આવ્યા છે. હાર અને મોડીઓ અને ચુંદડી પહેરાવેલા છે. તેમજ સુરાપુરા દાદાને પાઘડી છે, આઈન માળાનો બેરખો છે, રુદ્રાક્ષની માળાનો જનોઈ છે, સારામાં સારા વસ્ત્રો છે. તમે વિચારો તો ખરા કેવી આપણી જબરદસ્ત આ જગ્યાએ વાતો ધરબાઈને પડી છે. તેમજ બાજુમાં એક ફોટો છે જે ઘણા સમય પહેલાંનો હોય એવું આપણને લાગે, પરંતુ યાદી માટે અહીંયા આ લગાડવામાં મૂકવામાં આવ્યો છે કે ભાઈ વાહ વાહ. એજ સુના સામદારની પાળે રે, આઘા દરિયાવની પાળે, એજ વાલાના ઘાવ ધોનારી ને રાત રોનારી કોઈ ત્યાં નહોતી રે. એજ સુના સમદરની પાળે રે, આઘા દરિયાવની પાળે. ત્યારબાદ આપણે આગળ વધીએ એટલે આ નાનકડા ગોખની માલિપા, આ નાનકડા દેરાની માલિપા પણ એક સુરવીર આજે પણ હાથમાં હથિયાર લઈ અને જાણે ઊભા છે. અરે ધીંગાણાની રાહ જોઈને ઊભા હોય સુરવીરો કે આજે અમને હુરાતન ચડે છે, ઓ હવે અમને ધીંગાણે જવા દ્યો, હવે અમને ધીંગાણે જવા દ્યો. મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને. દોસ્તો આ જગ્યાએ લખ્યું છે કે વઢવાણા કુળના સતીમાં આવો આપણે આ જગ્યાએ દર્શન કરવાને માટે જઈએ. અહીંયા પણ સતી માતા બિરાજમાન છે. આમ તમે જુઓ, સતી માતાની અંદર જે પ્રકાશ જે અંદરથી આવે છે, આમ તમે જુઓ કેવા જળાહળા લાગે છે, દેદીપ્યમાન. અને સતી માતાને એમ કહેવાય કે જે નીચે લખાણ હોય પાળિયામાં એ અત્યારે દેખાતું છે નહીં. પ્રસાદ ધરાવેલો છે અને સિંદૂર સાફા બહુ જ મસ્ત રીતે થયેલા છે અને માતાજીએ હાર પહેરેલા છે. ભાઈ વાહ, ભાઈ વાહ, ચુંદડી પણ ધારણ કરેલ છે. હે સતી માતા, હે સતી માતા તમારી જય જય હો, સુરાપુરા દાદા તમારી જય જય હો, સુરાપુરા દાદા તમારી જય જય હો. વાહ ભાઈ વાહ. ત્યારબાદ દોસ્તો આપણે આગળ આવીએ એટલે આ મંદિર, આ નાનકડું દેરું, આવો આપણે દર્શન કરવાને માટે જઈએ ભાઈ. આજે પણ આપને આમ બધી ધજા આપણને એમ કહી રહી હોય કે આ જગ્યાએ જે સુરવીરો જે છે એમણે પોતાના જીવતરના મૂલ્યના બલિદાન દીધા. જો આખા મેદાનમાં અનેક પાળિયાઓ, આપણે બધી જગ્યાએ દર્શન કરવા જવાનું છે, ચિંતા ન કરતા મારા વાલા. પણ વિનંતી તમને એ કરવાની કે તમે પણ હળવદના પાદરની માલિપા હોય તો આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ બધે દર્શન કરવાને માટે આવજો. અને દોસ્તો આ મંદિર જે છે એની અંદર જે સિંદૂર સાફા થયેલા છે એ બહુ જ મસ્ત રીતે થયેલા છે. હું તમને દેખાડું કે મંદિરની બહાર જે મૂર્તિઓ હોય, હા હનુમાનજી હોય, ગણપતિજી હોય, દ્વારપાળ હોય કે બીજી ત્રીજી ઘણી બધી મૂર્તિઓ હોય, એમ આ મંદિરની બહાર જે આ બધી મૂર્તિઓ જે છે ને એને પણ જે સિંદૂર સાફા થયેલા છે અને આ મૂર્તિઓ જે હચવાયેલી છે એ તમે જુઓ. ખાસ કરી અને આ બધું જોઈ અને હું મંત્રમુગ્ધ છું કે હળવદની ધરતીની માલિપા, આ હળવદના પાદરમાં આપણો કેટ કેટલો ઈતિહાસ ધરબાયેલો છે, કેટ કેટલો ઇતિહાસ ધરબાયેલો છે. વિચારો તો ખરા, એક એક પાળિયાની પાછળ એક એક વાર્તા, એક એક પથ્થર જાણે બોલતો હોય એવું આપણને લાગે. આ હા હા, આપણે બોલવા બેસીએ તો દિવસોના દિવસો જોઈએ અને રાતોની રાત આપણે જોઈએ એવી બધી આ બધી વાતો. અને દોસ્તો અંદર જે સતી માતા છે, ઓહો હો હો, સતી માતાના જે સિંદૂર સાફા થયેલા છે રંગબેરંગી, એ તમે જુઓ. આ જગ્યાએ એક તકતી છે, એમાં ઘણી બધી વિગત છે, બે બાજુ છે. જોકે શ્રી સખરમાં સતી એવું કદાચ લખ્યું છે, પણ આ જે સિંદૂર સાફા થયેલા છે એ તમે જુઓ. અને વિશેષપણે દોસ્તો આ પાળિયામાં, આ સતી માતાના પાળિયામાં હાથનો પંજો તો છે, પરંતુ એક મુખાકૃતિ પણ છે, મુખની આકૃતિ. અને આ શિવલિંગ અને એની ઉપર ચડાવવામાં આવેલા પુષ્પ થયેલી પૂજા અને આ બીજી મૂર્તિ. દોસ્તો ખરેખર હું અગાઉ કહું છું તેમ આ જગ્યા જે રહી એ શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ અતિ મહત્વની છે.
સાહિત્યની દ્રષ્ટિએ તો ખૂબ જ મહત્વની છે અને ઐતિહાસિક દ્રષ્ટિએ તો શું વાત કરું. આમ તમે જુઓ દોસ્તો, સતી માતાનો પંજો છે તેમજ એક મુખાકૃતિ પણ આપણને દર્શન આપે છે. તો આ બધી જગ્યાએ દર્શન કર્યા, દરવાજો મેં ખોલ્યો તો હવે હું દરવાજો બંધ કરી રહ્યો છું. ભાઈ, તમારી પણ જવાબદારી રહેશે, તમે જ્યારે પણ આ જગ્યાએ દર્શન કરવા આવો ત્યારે દરવાજો ખોલો, પછી દરવાજો બંધ કરવો કે જેના લીધે કૂતરા અને બિલાડા વગેરે વગેરે અંદર ન જાય અને જે આપણો આ સાંસ્કૃતિક વારસો છે, ઐતિહાસિક જે આપણી ધરોહર છે, એને કોઈ નુકસાન ન થાય. અને મેદાનમાં આ જગ્યાએ આપ જોઈ શકો છો, આ સતી માતા આપણને દર્શન આપે છે. ભાઈ, અત્યારે શિયાળાની ઋતુ છે, હું જ્યારે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે દોસ્તો, અને મારી સાથે એક મારો દોસ્ત પણ છે કે જે જગ્યાએ હું દરવાજા ખોલું અથવા એ ખોલે ત્યારબાદ એ દરવાજા જે છે એ સંપૂર્ણ રીતે બંધ કરીને જ અમે બે નીકળીએ છીએ. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ જગ્યાએ પણ આપણે દર્શન કરવાના માટે જવું છે. અહીંયા પંચોલીના શ્રી સતીમાં અગરબા, પંચોલીના શ્રી સતીમાં અગરબા એવું લખ્યું છે. આવો આપણે અગરબાના દર્શન કરવાને માટે જઈએ. વાહ ભાઈ વાહ, સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે અને ચુંદડી પણ ધારણ કરાવવામાં આવેલ છે, હાર પહેરાવેલ છે. તમે વિચારો તો ખરા. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ જગ્યાએ જેમના પણ પાળિયાઓ છે, એમના જે અત્યારના વારસદારો જે છે એ વારે તહેવારે આ જગ્યાએ પૂજા પાઠ, ધૂપ દીપ કરવા માટે આવે, પ્રસાદી ધરાવવા માટે આવે, થાળ ધરાવવા માટે આવે, સાફ સફાઈ કરવા માટે આવે, સિંદૂર સાફા કરવાને માટે આવે. બીજું કે કોઈ પણ સારા પ્રસંગે આ જગ્યાએ પત્રિકા લખે અને પત્રિકા સૌથી પહેલાં આ બધી જગ્યાએ મૂકવામાં આવે. અને દોસ્તો, કહેવાનું એમ કે જ્યારે પણ નવપરિણીત દંપતી જે છે એ આ જગ્યાએ આવે ત્યારે પોતાની છેડાછેડી આ પ્રાંગણની માલિપા છોડતા હોય છે. મતલબ કે એમના જે પૂર્વજ જે સતીમા અને સુરાપુરા હોય એમના સાનિધ્યમાં એ પોતાની છેડાછેડી છોડતા હોય છે અને પોતાનો એક સમર્પણ ભાવ દેખાડતા હોય છે. ત્યારે આ એક સતી માતાને તમે જુઓ દોસ્તો, આજુબાજુ જે બાકડાઓ જે છે એ પણ તમે જોઈ શકો છો, પરંતુ આ સતીમા અને નીચે લખાણ જે છે બહુ જ સારી હાલતમાં છે. આપણે વાંચીએ તો આપણને ઉકલાય તેવું છે. અને આ એક દ્રશ્ય તમે જુઓ, આખે આખું નક્કરા પાળિયા જ પાળિયા, પાળિયા જ પાળિયા. પણ મારા વાલા વિચારો તો ખરા, કેવા જબરદસ્ત ધીંગાણાના ઇતિહાસો આ જગ્યાએ ધરબાઈને પડ્યા છે. ત્યારબાદ દોસ્તો, આ એક નાનકડું દેરું અને ઉપર એક થોડુંક મોટું દેરું. ત્યારે આ જગ્યાએ આ નાનકડા દેરાની માલિપા બિરાજિત છે સતીમાં. આવો આપણે એમના પણ દર્શન કરીએ. એ સતીમાં, રખોપા કરજો અમારી માવડિયું.
સતી સંત અને સુરાઓની વાતો કરાવે ડાયરો, અરે કુદરતના ખોળે બેસી અને ગાયો ચરાવે ડાયરો. આ કાગ મેઘાણી કે બ્રહ્માનંદની કવિતાઓનો વિસ્તાર પણ સ્મશાનમાં એ સિંધુડાનો રાગ છેડાવે ડાયરો. અરે ડાયરાની માલિપા તો મંગળ ગીતને મરસિયા, નોબતને ઢોલ, શરણાઈને સારંગી, હાસ્ય અને હિબકા, દીપક અને મલાર એક સાથે પલાઠી વાળી અને બેહે છે ક્યાં? તો ડાયરામાં. વાહ ભાઈ વાહ, એવા ડાયરાની માલિપા આવા સુરવીરોની વાતો થતી હોય, સતી સંત અને સુરાઓની વાતો થતી હોય, ત્યારે દોસ્તો આ જગ્યાએ આ એક સતી માતા આપણે જોઈએ. અને વિશેષપણે હળવદની ધરતીમાં મેં અનેક એવા પાળિયાઓ જોયા છે કે જેમાં ઘણી બધી વિશેષતા હોય. તો આ પાળિયામાં વિશેષતા એ છે દોસ્તો કે સતી માતાનો પંજો તો છે, સતી માતાનો હાથ તો આપણને દર્શન આપે છે, પણ સાથે સાથે એક સુરવીરની આકૃતિ પણ છે, તમે જોઈ શકો છો. અને નીચે લખાણ પણ છે અને શિવલિંગ પણ છે. વાહ ભાઈ વાહ. પુરુષ મહાવીરની આકૃતિ પણ આપણે એની અંદર જોઈ શકીએ છીએ દોસ્તો, સતીમાના પંજાની સાથે સાથે. અને આ જગ્યાએ જે લખાણ છે એ લખાણ આપણે વાંચીએ તો લખાણ પણ આપણને ઘણું બધું વંચાઈ જાય તેવું છે. અને આ જે સિંદૂર સાફા થયેલા છે, બરાબર છે, એની ભાત તો તમે જુઓ, આ બધા રંગ તો તમે જુઓ, કેવી સરસ મજાની એમ કહેવાય કે આ બધી ધરોહર છે આપણી. વાહ ભાઈ વાહ. આ નાનકડો દરવાજો પાછો આપણે બંધ કરી દઈશું. વાહ ભાઈ વાહ. હે જી ધડ રે ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઠેર ઠેર બેસવાની વ્યવસ્થા છે, ટાઢા બોળ પાણીની વ્યવસ્થા છે. શ્રી ઔદિચ્ય ઝાલાવાડી વ્યાસ પરિવારના સતીમાં. આવો દોસ્તો, આ જગ્યાએ વ્યાસ પરિવારના સતી માતા છે. આપણે વ્યાસ પરિવારના સતી માતાના પણ દર્શન કરી લઈએ ભાઈ. જય હો સતી માતા, રખોપા કરજો અમારી માવડી. વાહ ભાઈ વાહ. આપણી પાળિયા સંસ્કૃતિ થકી દોસ્તો અનેકાનેક આપણો આ બધો સાંસ્કૃતિક પરંપરાગત અને ભાતીગળ વારસો જે છે એ જીવંત છે. ત્યારે આ જગ્યાએ આપણે દર્શન કરીએ. આ સતી માતાને ચુંદડી ઓઢાડવામાં આવેલી છે, પ્રસાદ ધરેલો છે અને હાર પણ પહેરાવવામાં આવેલ છે. વાહ ભાઈ વાહ, જય હો. એવું ટાઢું બોળ વાતાવરણ છે ભાઈ, આજુબાજુ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. હું અત્યારે શિયાળાની સિઝનમાં આ વિડીયો બનાવી રહ્યો છું દોસ્તો. વારે વારે એટલા માટે બોલું છું કે તમને ખ્યાલ આવે. આ બધી જગ્યાએ આપણે સતી સંતના સુરાપુરાઓના દર્શન કર્યા.
એક અલગ જ માહોલ છે આ જગ્યાનો, અલગ જ ઉર્જા છે આ જગ્યાએ. વિનંતી તમને એ કરવાની કે જ્યારે પણ તમે અહીંયા આવો ત્યારે દર્શન કરવા આવજો. વઢવાણિયા જોશીના સતીમાં, વઢવાણિયા જોશીના સતીમાં, વાહ ભાઈ વાહ. આવો દોસ્તો, આપણે આ જગ્યાએ દર્શન કરવાને માટે જઈએ ભાઈ. વઢવાણિયા જોશીના સતી માતાના દર્શન કરવાને માટે જઈએ. સરસ મજાની આ જૂની જગ્યા, પુરાતન જગ્યા. નંદીજી મહારાજ સૌથી પહેલા અડીખમ ઊભા હોય. સરસ મજાનું શિવલિંગ છે. અને આ જગ્યાએ જે સતી માતા દર્શન આપે છે, સતી માતાનું તેજ તો તમે જુઓ ભાઈ, કેવા સરસ મજાના સિંદૂર સાફા. અને માતાજીને હાર પહેરાવવામાં આવેલો છે, માતાજીને ચુંદડી પણ ઓઢાડવામાં આવેલી છે, માતાજીને ઘણી બધી વસ્તુઓ ધરવામાં આવેલી છે. શિવલિંગ છે, ત્યાં પણ પૂજાપાઠ થાય, માતાજીના પણ પૂજાપાઠ થાય. વાહ ભાઈ વાહ. નીચે લખાણ આપ જોઈ શકો છો દોસ્તો. વાહ વાહ. એજ મર્દો ટંકા વિજય ડંકા નૈણવંકી નારિયું, કુંઢિયું કાળી ભમે ગાળી દૂધની પરનાળિયું, કેસરી ત્રાડે કંઈક પહાડે ચપળ આંખો ચમકતી, દહીવાણ ડગલ વીર પગલે ધરા ધમ ધમ, આજ ધમકતી જી ધરા ધમ ધમ ધમકતી જી ધરા ધમ ધમ ધમકતી. એવી આ એમ કહેવાય કે સુરવીરોની ભૂમિ. ત્યારે દોસ્તો, આ જગ્યાએ પણ બે સતી માતા છે, આપ જોઈ શકો છો. એક ચક્ર છે, સ્વસ્તિક છે, અને બાજુમાં પણ એક સતી માતાનો નાનો પાળિયો આપણે જોઈ રહ્યા છીએ દોસ્તો. એક સાથે બે સતી માતા આપણને આ જગ્યાએ દર્શન આપે છે. જય હો, જય હો. દોસ્તો, આપણે હળવદની અંદર જે બ્રાહ્મણના સતી માતા જે છે એ જગ્યાએ આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે આ જગ્યાએ આપ જોઈ શકો છો, આજે એક સતી માતાનો મોટો પાળિયો અને બાજુમાં નાનો પાળિયો, અને બેયની વચ્ચે એમ કહેવાય કે દીવડાઓ પ્રગટાવવા માટેનો એક નાનકડો ગોખ. બ્રાહ્મણના સતી માતા જે કહેવાય હળવદની ધરતીમાં, ત્યાં આપણે અત્યારે આ બધા દર્શન કરાવી રહ્યા છીએ. ત્યારે દોસ્તો, આ વિડીયો પણ ઘણો બધો લાંબો છે, તમે બધાએ જોયો, તમને ઘણું બધું જાણવા અને જોવા મળ્યું હશે એવું હું આશા રાખું છું. હજુ પણ શેષ એક ભાગ આવશે જે પણ ખૂબ મોટો હશે, એ વિડીયો પણ તમે જોજો દોસ્તો. એટલે આ પટાંગણમાં જેટલા પણ સતી સંત અને સુરાઓ છે એ બધાના દર્શન એમ કહેવાય કે મેં ટોટલ આ 5 ભાગની અંદર તમને કરાવ્યા છે. ફરી મળીશું પાંચમા ભાગમાં.